ભરૂચના દહેજના પંચવટી આશ્રમથી કાવડ યાત્રા નીકળી મખલેશ્વર મહાદેવ થઈ ભૂતનાથ મહાદેવ સુધી ભક્તિમય માહોલ સાથે પ્રસ્થાન કર્યું હતું. દેવાધિદેવ ભગવાન શંકરના જયકરા સાથે કાવડ યાત્રીઓ પ્રસ્થાન કર્યું હતું. હિન્દુ ધર્મની સંસ્કૃતિ, આધ્યાત્મિક આનંદ, એકતા અને ભક્તિભાવના સંદેશ સાથે આ કાવડ યાત્રાનું આયોજન કરાયું હતું. દહેજ ગામના આગેવાન કિશોરસિંહ રાણા દ્વારા હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પરંપરાને આજની યુવા પેઢી આવનાર વર્ષો સુધી જાળવી રાખે તે માટે ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કાવડ યાત્રામાં ગામના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ અને મોટી સંખ્યામાં ગામની ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી, જેને કારણે સમગ્ર ગામ શિવભક્તિમાં લીન થઈ શિવનો જયઘોષ કરતા સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કાવડ યાત્રીઓએ શ્રાવણ માસના પાવન અવસર પર ભૂતનાથ મહાદેવનો પવિત્ર જળથી જળાભિષેક કર્યો હતો અને મંદિરે ધજા ચડાવી કાવડ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. જીતુ રાણા, Divyang News, Bharuch.